મોરબીમાં જૂની RTO કચેરી પાસે આવેલા મચ્છુ નદી પરના પુલ પર ગાબડું પડ્યું. 1.5 વર્ષ પહેલા જ નવા બનાવાયેલા પુલ પર ગાબડું પડતા પુલની ગુણવત્તા પર અનેક સવાલ ઉઠ્યા. જૂનો પુલ તોડી નવો પુલ બનાવાયો હતો. આસપાસ પથ્થર મૂકી અને આ ગાબડાને કોર્ડન કરાયું. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિડીયો જાહેર કરી આશ્વાસન આપ્યું કે તપાસ કરવામાં આવશે અને જરૂર જણાશે તો કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે.
અત્યારે મને એક જાગૃત મારા કાર્યકર્તાએ જાણ કરી કે નવલખી રોડ ઉપર જે બ્રિજ બન્યો છે એમાં એક મોટું ગાબડું પડી ગયું. એટલે તાત્કાલિક અધિકારીને મોકલા. એમનું ફાઇનલ બિલ, આ બ્રિજ 1.5 વર્ષ પહેલાં તૈયાર થયો હોય અને ફાઇનલ બિલ પણ અટકાવ્યું છે. મેં પણ મોરબી રાજકોટમાં જે આજે કામ હું ચૂંટાણા પછી જે અધૂરું કામ છે ને જે નબળું કામ એની તપાસી પણ માગી છે અને ખરેખર એ બ્રિજનું કામ નબળું થયું હોય એવો મેં કાગળે લખ્યો છે. એટલે અત્યારે તાત્કાલિક અધિકારીને મોકલી અને તાત્કાલિક રિપેર થાય. અને આ મોરબી રાજકોટ રોડનું ફાઇનલ બિલ હજી સરકારે આપ્યું નથી અને એમાં જે પણ તકલીફ હશે એ કોન્ટ્રાક્ટરને કરવી પડશે.